deesa તાલુકાના ખેંટવા ગામે બ્રહ્માણી માતાજીના મંદિરમાં હવન યજ્ઞ યોજાયો. ચૈત્ર મહિનો શરૂ થતાં જ દેવી દેવતાઓના મંદિરોમાં ભક્તો ઉમટી પડે છે અને લોકો દેવી દેવતાઓના આશીર્વાદ લેવા હવન યજ્ઞ યોજી દેવોના આશીર્વાદ લેતા હોય છે. ત્યારે deesa તાલુકાના ખેંટવા ગામે છ ગામના ચાવડા પરિવાર દ્વારા કુળદેવી બ્રહ્માણી માતાજીના મંદિરે હવન યજ્ઞ અને સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખેંટવા, દસાનાવાસ, બલોધાર, તાલેગઢ, માણેકપુરા અને એદલા ગામના ચાવડા પરિવારના કુળદેવી બ્રહ્માણી માતાનું મંદિર ખેંટવા ગામે આવેલ છે, જેમાં સમસ્ત ચાવડા પરિવાર દ્વારા દર વર્ષની જેમ ચૈત્ર મહિનાની આઠમના દિવસે ભેગા મળી કુળદેવીના ગુણગાન સ્વરૂપે સાતમની રાત્રે ભજન સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંતો દ્વારા વ્યસન મુક્તિ માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે આહવાન કરવામાં આવ્યું અને પ્રભુ ભક્તિ અર્થે ભજનોની રમઝટ બોલાવી આઠમના દિવસે હવન યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં સમસ્ત ચાવડા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. જેમાં ઉપસ્થિત સંતો મહંતોનું ભવ્ય સ્વાગત તેમજ ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. આવનાર મહેમાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બ્રહ્માણી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત આયોજન ચાવડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.